નમસ્કાર દર્શક મિત્રો, આવી ગયા છીએ junagadh. અત્યારે ઉપરકોટનો કિલ્લો જોવા માટે જઈ રહ્યા છીએ, તો એની વચ્ચે એક વાવ છે, એ જોવા જઈએ છીએ. જોઈ શકો છો દર્શક મિત્રો, junagadh એક પવિત્ર સ્થળ, નરસિંહ મહેતાનું junagadhનો ચોરો એ પણ જોવાના છીએ. જુઓ આ પથ્થર કેટલો ઊંચો, આખું પથ્થરમાંથી કોતરકામ કરેલું છે, તમે જોઈ શકો છો. સામે પણ પથ્થર જ છે. જુઓ પગથિયા વાવ કહીએ ને, પગથિયાવાળી વાવ. આટલે નીચે સુધી આવી ગયા છીએ, જોઈ શકો છો. આટલો ઊંચો, આટલો ઊંચો એક આખો પથ્થર છે, તમને નીચેથી દેખાડું. આ પગથિયા છે અને અહીંયાથી જોઈ શકો છો આશરે પચાસેક ફૂટથી પણ વધારે અમે અત્યારે નીચે છીએ. જમીન સપાટી પચાસથી પણ વધુ ફૂટ ઉપર છે અને આ વાવ અહીંયા નીચે આવેલી છે. હજુ આગળ છે, જોઈ શકો છો તમે. અહીંયાથી પચાસેક ફૂટથી પણ વધુ ઊંચાઈ પર જમીનની સપાટી છે અને એટલા નીચે છીએ અમે અત્યારે અને વાવ જોવા માટે જઈ રહ્યા છીએ. દર્શક મિત્રો, આ ઊંડી વાવ છે, નીચે દેખાતું પણ નથી એટલું ઊંડું છે, પાણી પણ નથી દેખી શકાતું એટલી ઊંડી છે આ વાવ. અહીંયાથી જોઈ શકો છો, આ અહીંયા તળિયું છે અને આ જે જગ્યા છે એ પચાસેક ફૂટથી પણ ઊંચી છે, જ્યાં જમીન સપાટી છે. અમે એટલા નીચે આવી ગયા છીએ વાવ જોવા માટે. જો દર્શક મિત્રો, અમે આવી ગયા છીએ ઉપરકોટના કિલ્લા પર. અહીંયાથી ચેકિંગ થશે અને આગળ જઈશું. જોઈ શકો છો અહીંયા પ્રી વેડિંગનું શૂટિંગ પણ ચાલી રહ્યું છે. દર્શક મિત્રો, તમને દેખાડીએ પ્રી વેડિંગ શૂટિંગ તમે જોઈ શકશો અહીંયાથી. જુઓ ચાલે છે, મારા દર્શક મિત્રો આવી રહ્યા છે. જુઓ સહેલાણીઓ આવે છે, કચ્છથી પધાર્યા છે સહેલાણીઓ, થોડાક થાકેલા લાગે છે. આજથી અગિયારસો ને બાસઠ વર્ષ પહેલાં junagadhનો આ દરવાજો છે. દર્શક મિત્રો, તમે જોઈ શકો છો અગિયારસો ને બાસઠ વર્ષ પહેલાંનો આ દરવાજો છે, જ્યાં આ બાળકો બંને ઊભા છે, ફોટો પડાવી રહ્યા છે. જોઈ શકો છો તમે, આ દરવાજો ઉપરકોટ કિલ્લાનો દરવાજો હતો અગિયારસો ને બાસઠ વર્ષ પહેલાં. દર્શક મિત્રો, જોઈ શકો છો આ કોતરકામ એ સમયનું જો પથ્થરો પરથી બનાવેલું છે અને કોતરણી કામ પણ એ સમયનું છે. દર્શક મિત્રો, હવે તમને અમે એક માણેક તોપ બતાવીએ છીએ જે ઉપરકોટના કિલ્લા પર આવેલી છે. બે પોઈન્ટ ચાર મીટર લાંબી છે, પંચધાતુની બનેલી છે. નીલમ તોપના સાથે જ આ તોપને પણ દીવથી junagadh લઈ આવવામાં આવી હતી. જોઈ શકો છો, વાંચી લેશો એટલે ખ્યાલ આવશે. એનો ફોટોગ્રાફ હતો. હવે તમને દેખાડીએ છીએ માણેક તોપ. આ જોઈ શકો છો તમે, પંચધાતુની બનેલી છે, જોઈ શકો છો તમે. આ પણ તોપ જ છે, તમે જોઈ શકો છો. નાની નાની બીજી અલગ અલગ તોપ છે. મોટી જે તોપ તમને દેખાઈ રહી છે એ માણેક તોપ છે. જો દર્શક મિત્રો, અમારા પર્વભાઈ તોપની ઉપર બેસી ગયા છે, બરાબર. આપણને એમ થશે હમણાં જ તોપ ફોડવાના હશે. જોઈ શકો છો. જો દર્શક મિત્રો, junagadh શહેર તમને દેખાડી રહ્યો છું ઉપરકોટના કિલ્લા પરથી. જોઈ શકો છો, junagadh શહેર પૂરું દેખાઈ રહ્યું છે. બહાઉદ્દીન કોલેજ પણ junagadhની એક ફેમસ નામાંકિત કોલેજમાંની એક કોલેજ છે. આ નાનકડી તોપ છે, છોકરાઓ એને ધક્કો મારવાનો પ્રયત્ન કરી રહ્યા છે. જો દર્શક મિત્રો, આ તોપનું નાળચું છે. અહીંયાથી દારૂ ગોળો અથવા તો જે ગોળો હોય એ નીકળે, બોમ્બ નીકળે એવું કહી શકાય. અને અહીંયાથી વાટ લગાડવામાં આવે, બોમ્બ અહીંયા મૂકી અને વાટ લગાડવામાં આવે એટલે સીધો બોમ્બ બ્લાસ્ટ એ સમયે થતો. તાનાજી માલુસરે ફિલ્મ આપણે જોઈ હોય તો એની અંદર પણ આવી જ તોપ લઈ આવવામાં આવે છે. તાનાજી માલુસરે. પર્વભાઈ નાની તોપ પર બેઠા છે. Hello guys, we are here to visit the Buddhist caves, Uparkot, Junagadh. This is important rock cut group of cave is located at the Uparkot right across an eastward slope leading to the adi kadi vav. These caves are scooped in three tiers from surface downwards with all members of each gallery shown in semi-relief. So here are the Buddhist caves. Uh, friends, we are just visiting the Buddhist caves, yani ki Buddha Gufa. So guys, I'm here, Hitesh, speaking in English because here it was written in English. So we are visiting this, the Buddhist caves. So you can see our visitors here. They are visiting here the Buddhist caves. Yeah, it is uh, such a nice and beautiful place. So see these guys, children are, children are very happy. So It is a little bit difficult to walk here because the staircase are very difficult to come and go. So we are here. So guys, here is such a beautiful place. It's a historical place in the Buddhist era. The students are also visiting here. तो दोस्तों देखिए, ये बुद्ध भगवान बुद्ध के समय की ये गुफाएं हैं। आप देखेंगे तो बड़े बड़े पत्थरों में से ये इसका कार्विंग किया गया है, यानी इसको कट किया गया है ऐसे शेप में कि आप देखेंगे। देखिए ये पिलार्स जो है वो उसे पत्थर से काटा गया है और ये ऐसे ही चिपकाया नहीं है, ये बाकी सारे पत्थर को तोड़ तोड़ के इनमें से इनको पिलार बनाया गया है। आप देखेंगे ये जो पिलार है वो ओरिजिनल है। बाकी ये ये जो है वो सपोर्टेड पिलार्स है। आपको लगेगा कि ये तो ऐसे नहीं है, ये मैं भी मानता हूँ कि ये जो पिलार्स है वो सपोर्टेड पिलार्स है, वो पीछे से मतलब कि बाद में इसको लगाया गया है। ठीक है, देखिए आप ये अंदर भी ऐसा देख सकते हैं, जितना अंदर जाएं तो ये सारी बुद्ध समय की गुफाएं हैं। हम जानते हैं कि महाराष्ट्र में भी इलोरा की गुफाएं आई हुई है, स्पेशली औरंगाबाद में ऐसी गुफाएं दिखती है हमें, तो आप देख सकेंगे। જોઈ શકો છો આ પગથિયાથી નીચે લોકો જઈ રહ્યા છે, હજુ પણ નીચે છે, જોઈ શકશો. ખરેખર દર્શક મિત્રો, આ બહુ મહત્વપૂર્ણ વિડીયો છે અને સ્કીપ ન કરશો, તમે જોશો તો તમને ખ્યાલ આવશે કે એ સમયની અંદર કેવું જબરજસ્ત કામ કરેલું છે. બરાબર,
અહીંયા એસી એસી.
જોઈ શકો છો દર્શક મિત્રો, એ સમયનું કોતરણી કામ ખરેખર કેટલું અદ્ભુત હતું. કલા કારીગીરી કાબિલે તારીફ છે. હજુ આ દરવાજો છે, આ દરવાજાની અંદર પણ કંઈ છે, એ રૂમ જેવું લાગે છે, ગુફા જેવું કંઈ હશે. જો ખરેખર લાજવાબ. આપણે ગુજરાતની અંદર પણ ઘણા એવા બધા સ્થળ છે કે જે આપણે જોયા નથી, જાણ્યા નથી. ખરેખર આપણે ગુજરાતનું ગૌરવ લેવા જેવું છે. આવો આપણો ગુજરાતનો જે એક જબરજસ્ત ઇતિહાસ છે, તો એને આપણે ભૂલવો ન જોઈએ. આપણા બાળકોને પણ એ ઐતિહાસિક સ્થળોની મુલાકાત લેવડાવવી જોઈએ, બતાવવું જોઈએ. જો બાળકો રમી રહ્યા છે. હા, બેસો બેસો. જો જબરજસ્ત ગુજરાતનું ઐતિહાસિક સ્થળ junagadh.
અમેઝિંગ પ્લેસ છે.
પગ અંદર ઘરી જશે તો બહાર નીકળશે નહીં.
હા, અહીં એક વાવ જેવું લાગે છે.
પાણી ભરેલું હે. નથી પાણી.
હમ વાવ અત્યારે આમાં પાણી સુકાઈ ગયું છે, પણ વાવ જેવું છે. જો આ એક જૂનું બાંધકામ આપણે કહી શકીએ, ખરેખર અદ્ભુત છે.
ગટર ગટર ના હે.
આવા સ્થળ બાળકોને બતાવવા જોઈએ. બાળકોને સિનેમા કે બીજી જગ્યાએ લઈ જઈએ એના કરતાં આપણી આ જે ઐતિહાસિક વિરાસત છે એ બતાડવી જરૂરી છે.
યા હુયા.
So guys, we have visited the caves of Buddhist era. It was really a wonderful creation of Gujarat history. Really, we are glad to see this amazing place. With family, we must visit these kinds of uh, places. ઉપરકોટના કિલ્લાની મુલાકાત લઈ રહ્યા છીએ. સહેલાણીઓ અત્યારે ચાલી ચાલીને આવી રહ્યા છે. હવે આગળ જઈ રહ્યા છીએ. બુદ્ધ ગુફાઓની મુલાકાત લઈ લીધી, હવે આગળ જોઈએ શું છે એ તમને દેખાડીએ. જુઓ દર્શક મિત્રો, અડી વાવ અને navgan kuvo સાથે તમને વાનરના દર્શન પણ કરાવીએ. જોઈ શકો છો. એવું કહેવાય છે દર્શક મિત્રો, અડી કડી અને navgan kuvo, જેણે આ ન જોયું એ જીવતા મુવો. અડી કડી navgan kuvo, જેણે આ ન જોયું એ જીવતા મુવો, એવું કહેવાય છે. તો હવે અમે અડી કડી અને navgan kuvo એ પણ જોવા જઈ રહ્યા છીએ, તમને દેખાડીશું. જુઓ દર્શક મિત્રો, આ અડી કડીની વાવ ઓગણ એકસો ને પંચાણું પગથિયા સાથેની પૂર્વ પશ્ચિમની વાવ સત્યાસી મીટર લાંબી, ચાર પોઈન્ટ પંચોતેર મીટર પહોળી છે અને પાંત્રીસ મીટર ઊંડી છે. ખડકોમાંથી એને કોતરીને બનાવેલી છે. તો આ એ જે સમય છે એ વાવ છે એ નવઘણ કૂવાની સમકાલીન, એટલે કે અગિયારમી કે બારમી સદીમાં આ બની હોય એવું માનવામાં આવે છે. તો હવે જોવા જઈ રહ્યા છીએ અડીકડી વાવ, જે બહુ અંદર ઊંડી છે, એ જોવા જઈ રહ્યા છીએ. જો દર્શક મિત્રો, ઉપરથી girnar પણ દેખાઈ રહ્યો છે, એની પણ મુલાકાત લેવાના છીએ. થોડા ઘણા પગથિયા ચડીશું, girnar પણ પૂરે તો નહીં પહોંચી શકીએ, પણ જેટલું પહોંચાશે એટલું પહોંચીશું. હવે જોવા જઈ રહ્યા છીએ આ અડીકડી વાવ, navgan kuvo, એ પણ તમને દેખાડીશું.
જો આ બધા સ્લોપ લાંબા પગથિયાઓ છે. મેં તમને કહ્યું એમ, જે અગાઉ મેં તમને એમનું માપ તમને બતાવ્યું હતું, કેટલી લાંબી છે, કેટલી ઊંડી છે. જો આ પથ્થરો કેટલા કોતર્યા હશે તમે સમજી શકો છો, અંદાજ આપણે લગાવી શકીએ આના પરથી. જો દર્શક મિત્રો, અમે તમને બતાવી દીધી અહીંયાથી જ વાવ, ઝૂમ કરીને તમને દેખાડ્યું છે. જો દર્શક મિત્રો, આ છે અડીકડીની વાવ. ગ્રીન લીલું પાણી દેખાઈ રહ્યું છે શેવાળના કારણે. અને હવે તમને ત્યાંથી હું ઊંચાઈ દેખાડું એની કેટલી છે, આ જોઈ શકો છો. આમ ઉપર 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 જઈ શકો છો. ઉપર જોઈએ તો ટોપી પણ નીચે પડી જાય એટલી ઊંચી છે. જુઓ છે ને, આડત્રીસ મીટર કીધી હતી. તો આ જોઈ શકો છો તમે. વિદ્યાર્થીઓને અભ્યાસક્રમની અંદર પણ અડીકડી ધોરણ પાંચની અંદર આવે છે. ઉપરકોટનો કિલ્લો અને અડીકડીની વાવ દસમો પાઠ છે.
દસમો પાઠ આસપાસ આસપાસ આસપાસ.
આપણે પૂછીએ, વિદ્યાર્થીને પૂછીએ છીએ, આપણે વિદ્યાર્થી સાથે વાતચીત કરીએ. પર્વભાઈ, આ તમે જે સ્થળ જોઈ રહ્યા છો એ સ્થળ તમને કયા ધોરણમાં ભણવામાં આવે છે?
આ પાંચમામાં પહેલા સત્રમાં આવતો તો દસમો પાઠ હતો આસપાસમાં દિવાલોની કહાણી.
દિવાલોની કહાની,
એમાં ઉપરકોટના કિલ્લા વિશે બધું આવ્યું હતું.
ઉપરકોટના કિલ્લા વિશે, પછી અડીકડી વાવની માહિતી પણ તમને આવી હશે, બરાબર?
adi kadi vav, પછી navgan kuvo, પછી લશ્કરી વાવ,
હા, સરસ. તો લશ્કરી વાવ પણ આપણે જોઈ, અડીકડીની વાવ પણ જોઈ, બરાબર? લશ્કરી વાવ આપણે જ્યારે, હા, બૌદ્ધની ગુફાઓ પણ આપણે જોઈ છે.
પછી બૌદ્ધ ગુફાઓ
તો પૂરેપૂરું આપણે આ વિડીયોની અંદર બતાવીશું દર્શક મિત્રોને. તો તમે શું કહેશો વિદ્યાર્થીઓને કે આવા સ્થળોની મુલાકાત લેવી જોઈએ કે નહીં?
લેવી જોઈએ.
તો જેનાથી તમને ખબર પડે, માત્ર ચોપડીમાં વાંચીએ એના કરતાં રૂબરૂ આપણે જોઈએ તો વધારે માહિતી મળે છે, બરાબર ને? તો ખૂબ ખૂબ આભાર પર્વભાઈ. દર્શક મિત્રો, અમે અડીકડીની વાવ સુધી પહોંચી તો ગયા, પણ હવે આ પગથિયા જોઈ શકો છો તમે. હવે આ બધા પગથિયા ચડીને પાછું મેઇન સેન્ટર ઉપર, જમીનની સપાટી ઉપર પહોંચવાનું છે. તો જોઈએ આ જે આપણા સહેલાણીઓ છે કઈ રીતે ચડે છે, જોવા જેવું છે. એ ચડી રહ્યા છે. આવી તો ગયા, જેટલું આવ્યા એટલું ને એટલું પાછું જવાનું છે. પણ આવતી વખતે તો મજા આવી, પણ હવે જતી વખતે પગથિયા ચડવાના છે. તો જોઈએ કેવો થાક લાગે છે એ અમે તમને આગળ જણાવીશું. હા પલકબેન, શું કહો છો? અચ્છા, થાકી ગયા છે નાના બાળકો,
દાબી દે બંને.
પગ દબાય છે. હવે અહીંયા girnar દર્શન થઈ રહ્યું છે. અહીંયાથી વીસ રૂપિયા આપીને દૂરથી જ girnar ના દર્શન થઈ રહ્યા છે, તમે જોઈ શકો છો. પર્વભાઈ પણ જોઈ રહ્યા છે.
બતાવી રહ્યા છે, બતાવશે પર્વભાઈને. પર્વભાઈ જોઈ રહ્યા છે girnar ને.
અંબાજી, ગૌમુખી ગંગા, નીચે મીનાર ભગવાનના જૈન જૈન કે વિચિત્રો પથ્થરની લખાઈ નવ હજાર નવસો નવ્વાણું સીડી, દસ કિલોમીટર દૂર, છ કલાકનો રસ્તો.
જો દર્શક મિત્રો, ઉપરકોટના કિલ્લાની અંદર રેસ્ટોરન્ટ પણ સરસ મજાના આવેલા છે, ઝીરો ડિગ્રીઝ. તો તમને બધી વસ્તુઓ અહીંયા મળી શકે, પાઉંભાજી, પીઝા, પછી પીઝા સ્ટ્રીટ પણ છે, ચાઇનીઝ એક્સપ્રેસ છે, ગિરનારી ઢાબા પણ છે. તમે જોઈ શકો છો આ રેસ્ટોરન્ટ, અહીંયા સરસ મજાની વ્યવસ્થા, કુદરતી નજારો છે. અહીંયા બેસીને આપણે ભોજનની મજા પણ લઈ શકીએ છીએ. અને ટ્રેન પણ છે, જુઓ તમે, જઈ રહી છે ત્યાંથી, નાનકડી ટ્રેન છે એ. આમ તો ટ્રેન છે એ પાટા પર નથી ચાલતી, ટાયરથી ચાલે છે, ટ્રેક્ટરમાં ફિટ કરેલી છે. આ બંદર જુઓ તમે, અહીંયા બંદર દેખાય છે, જુઓ નાનકડું બચ્ચું છે, તમે જોઈ શકો છો. આપણા સહેલાણીઓ અહીંયા ઊભા છે. હવે આગળ navgan kuvo જોવા જઈ રહ્યા છીએ. મિત્રો, पाटन के राजा सिद्धराज जयसिंह ने बारह वर्षों तक उपरकोट किले की घेराबंदी का चित्रण किया था। चूड़ासमा वंश और सोलंकी वंश के प्रबंध चिंतामणि के अनुसार रा खेंगार द्वितीय ने सिद्धराज जयसिंह को ग्यारह बार हराया था। इसलिए सिद्धराज जयसिंह ने वढवाण आदि नगरों में किलों का निर्माण किया, वो हम देख रहे हैं। अब आगे हम देखेंगे नवघण कुआ। નવઘણજી junagadh ના રાજા હતા અને એના વિશે કહેવાય છે કે દેવાયત આહિરે junagadh ના રાજા રા નવઘણને બચાવી પોતાના પુત્રનું બલિદાન આપી, પોતાના પુત્રને મારીને એને રાના રખોપા કર્યા હતા. તો એવા કહેવાય છે ને કે આશરો આહિરનો, બરાબર? તો એ આહિરે એ junagadh ના રાજાનું રક્ષણ કરી અને એક નવઘણ જેવા રાજા અને બચાવ્યા. તો એની એનો જે navgan kuvo છે એ જોવા હવે આપણે જઈ રહ્યા છીએ. જુઓ દર્શક મિત્રો, હવે આપણે જોવા જઈ રહ્યા છીએ navgan kuvo. જુઓ દર્શક મિત્રો, અહીં લખેલું છે navgan kuvo. તો હવે આપણે જોવા જઈ રહ્યા છીએ navgan kuvo. જો સરસ મજાના અહીંયા ફૂલ છોડ પણ છે, મસ્ત સારા એવા. ઘણા બધા લોકો એની મુલાકાત લઈ રહ્યા છે અને આવી રહ્યા છે ત્યાંથી.
દર્શક મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે રા નવઘણના કુળદેવી આઈ શ્રી ખોડિયારમાં, એમનો જે કૂવાના જોવા જઈએ એના પહેલાં માતાજીનું મંદિર છે અહીંયા, એના દર્શન કરીએ છીએ. તો દર્શન કરી રહ્યા છે આઈ શ્રી ખોડિયારમાંના. અને કહેવાય છે કે જ્યારે નવઘણના બહેન જાસલ જાહલ એની રક્ષા માટે જ્યારે રા નવઘણ અને પૂરું લશ્કર નીકળ્યું હતું, ત્યારે એમની રક્ષા કરવા માટે આઈ ખોડિયાર વરુડીનું સ્વરૂપ લઈ અને આવ્યા હતા અને એના ભાલા પર ચકલી બની અને બેસી અને એમની રક્ષા કરી હતી અને દરિયામાંથી એમને રસ્તો દેખાડ્યો હતો. દરિયામાંથી એમના પૂરા ઘોડાઓને એમણે પાર પાડી અને ખીરનો પ્રસાદ પૂરા લશ્કરને જમાડ્યો હતો. અને જ્યારે એ રા નવઘણ ત્યાં જઈ રહ્યા છે ત્યારે જાસલ ઉहाँ જ્યારે એના પર સંકટ આવી પડ્યું હોય છે ત્યારે એ પોતાના ભાઈને ચિઠ્ઠી લખે છે અને કહે છે કે જાસલ ચિઠ્ઠી મોકલે અને વાંચે નવઘણ વીર, સિંધમાં રોકી મને સુમરે ઈ હાલવા નદી હમીર. આમ કહી અને જ્યારે એ રા નવઘણ એને બચાવવા માટે જઈ રહ્યા છે, એ navgan kuvo અને એ દેવાયત આહિરનું બલિદાન આજે આપણે યાદ કરીએ, એમને ભૂલવું ના જોઈએ. તો હવે આપણે જોવા જઈ રહ્યા છીએ navgan kuvo. હવે આ જોઈ શકો છો, હું ઉપરથી તમને દેખાડું છું, ઉપરથી નીચે લઈ જાઉં છું નવઘણ કૂવા તરફ. કેટલો ઊંડો છે એ આપ જોઈ શકશો. જુઓ, આ navgan kuvo છેક સુધી તમને પહોંચાડી દીધા, દેખાડું છું. આ navgan kuvo છે, નીચેથી પણ જઈ શકાય છે, નીચે જઈ અને જોઈ શકાય છે. દર્શક મિત્રો જોઈ શકો છો, આ કબૂતરોને રહેવા માટેની જગ્યા છે. જો સરસ મજાની જગ્યા બનાવી છે કોતરકામ કરીને. અને આ પૂરેપૂરું તમે જોઈ શકો છો, એ બધું જ વિસ્તાર જે છે એ નવઘણ કૂવાનો છે. જો દર્શક મિત્રો, અહીંયાથી જઈ શકાય છે અંદર નવઘણ કૂવામાં જવું હોય તો. ઉપરથી પક્ષીઓની ચરક પણ આવી રહી છે. અહીંયાથી જવાય છે, પગથિયા દ્વારા જઈ શકાય. હવે દર્શક મિત્રો જોવા જઈ રહ્યા છીએ navabi talav. તો દેખાડીએ તમને navabi talav. જોઈ શકશો, હવે નવાબી તળાવની મુલાકાત તરફ આગળ વધી રહ્યા છીએ. તો દર્શક મિત્રો, ફાઇનલી હવે આવી ગયા છીએ અમે નવાબી તળાવની બાજુમાં. navabi talav તમને હું દેખાડી રહ્યો છું. બતક તરી રહ્યા છે, તમે જોઈ શકતા હશો અહીંયાથી.
બરાબર, બતક તરી રહ્યા છે. જુઓ અહીંયા navabi talav, એ સમયનો જુઓ કિલ્લા ઉપર આ તળાવ. ખરેખર એ સમયના જે કામદારો કે કારીગરોની જે કળા હતી એને બિરદાવવા લાયક છે. જોઈ શકો છો તમે આ તળાવનું દ્રશ્ય. દર્શક મિત્રો, આ તળાવને આપણે યાદ કરીએ, navabi talav કહેવાય. તો junagadhના જે નવાબ હતા એ એકમાત્ર એવા નવાબ હતા કે જે દેશી રજવાડાઓનું જ્યારે આપણા ગુજરાતના નહીં પણ સમગ્ર ભારતના એવા વીર સપૂત સરદાર વલ્લભભાઈ પટેલે દેશી રજવાડાઓને એક કરવાનું કાર્ય કર્યું હતું અને એ સમયે junagadhના નવાબ છે એ એના માટે સંમત નહોતા અને junagadhના નવાબને મનાવી અને યુનાઇટેડ એક એકીકરણ કર્યું હતું. જ્યારે સમગ્ર ભારતને અખંડ ભારત બનાવ્યું એવા સરદાર વલ્લભભાઈ પટેલને આ ક્ષણે આપણે યાદ કરવા જોઈએ, કેમ કે junagadh નહીં તો આજે ગુજરાત અને ભારતનો એક અભિન્ન અંગ ના હોત. junagadh આજે ગુજરાતના અને ભારતના નકશામાંથી નીકળી ગયું હોત. એટલે આ ક્ષણે આપણા વીર સપૂત એવા લોખંડી પુરુષ મહામાનવ સરદારને આપણે યાદ કરીએ આ ક્ષણે, એ ભૂલી ન શકીએ આપણે. તો તમને યાદ અપાવી દઉં કે junagadhને એ ગુજરાત અને ભારત સાથે જોડવાનું કાર્ય સરદાર વલ્લભભાઈ પટેલે કર્યું હતું. દર્શક મિત્રો, હવે તમને દેખાડીએ આ junagadhના ઉપરકોટના કિલ્લાની અંદર અનાજના કોઠારો કેવા હતા. તો આ અનાજના કોઠારો છે. અહીંયા અનાજને સંગ્રહ કરવામાં આવતું. આ પેલા પગથિયા છે, પગથિયાથી નીચે આવી શકાય અને આજે કાચ અત્યારે લગાવી દીધો છે ઉપર, તો એની અંદર નીચે જઈ શકાતું હશે અને ત્યાંથી અનાજને સાચવવામાં આવતું હશે. તો એ સમયના આ અનાજના કોઠારો તમને બતાવ્યા. હવે તમને દેખાડીએ આગળ કે આ જે junagadhના ઉપરકોટના કિલ્લાનો જે મહેલ છે એ કેવો હતો એ હવે તમને દેખાડીએ. અગાઉ દર્શક મિત્રો મેં વાત કરી કે સરદાર વલ્લભભાઈ પટેલે junagadhને ભારતની સાથે જોડ્યું અને અખંડ ભારતનું નિર્માણ કર્યું. તો નવેમ્બર ઓગણીસો ને સડતાલીસ નવેમ્બર ઓગણીસો ને સડતાલીસની અંદર આ આરજી હકુમતનો અંત આવ્યો અને junagadh છે એ ભારતની સાથે જોડાઈ ગયું નવેમ્બર ઓગણીસો ને સડતાલીસમાં. અને આ મહત્વનું કાર્ય કર્યું સરદાર વલ્લભભાઈ પટેલ. હવે દર્શક મિત્રો જો આવી ગયા છીએ અમે રાણી રાણક દેવીનો મહેલ. રાણક દેવીનો મહેલ તમને બતાવીએ તો દર્શક મિત્રો, junagadh પચીસો વર્ષનું ઐતિહાસિક સિંહાવલોકન આપને દેખાડી રહ્યો છું. જોઈ શકો છો, અહીંયાથી વાંચી તો નહીં શકાય પણ તમને જસ્ટ ખાલી બતાડી રહ્યો છું. આ રાણક દેવીનો મહેલ છે એ તમને દેખાડીએ. ભલે આ બાંધકામ પછી પાછળથી રિનોવેશન કરેલું હશે પણ આ રાણક દેવીનો મહેલ છે.
અને આપને બતાવીએ કે જ્યારે રા ખેંગાર અને સિદ્ધરાજ જયસિંહ વચ્ચે જ્યારે યુદ્ધ થયું ત્યારે રાણી રાણક દેવીએ girnar ને શ્રાપ આપતા કહ્યું હતું કે તું ઊભો ઊભો જોઈ શું રહ્યો છે, આજે મને ત્યારે તને એને શ્રાપ આપે છે. અને girnar ના કેટલાક પથ્થરો એ ઉપરથી તૂટી અને નીચે આવી રહ્યા હતા ત્યારે રાણક દેવીએ કહ્યું કે આ બધા જીવોનું રક્ષણ કરવા માટે તું ઊભો રહી જા. અને ત્યારે girnar ના જે પથ્થરો છે એ સમયે ત્યાં જ થંભી જાય છે. એ પણ વાત આપણે જાણેલી છે, ગુજરાતના ઇતિહાસની અંદર એ વાત આવે છે. તો આ છે દર્શક મિત્રો junagadhનો મહેલ, રાણી રાણક દેવીનો મહેલ છે આ. તો એ તમને દેખાડી રહ્યો છું. તો દર્શક મિત્રો, આપના બાળકોને કે જે અભ્યાસ કરતા હોય એવા વિદ્યાર્થીઓને આવા ગુજરાતના સ્થળો, ભારતના ઐતિહાસિક સ્થળો બતાડવા જોઈએ, જેથી બાળકોને માત્ર પુસ્તકનું જ્ઞાન ન મળે પરંતુ એમને આ પ્રેક્ટિકલ એક કહેવાય ને રૂબરૂ એ આવા બધા સ્મારક છે, મહેલો છે કે આવી કોઈ ઐતિહાસિક ગુફાઓ છે એ જોશે તો બાળકોને વધુ ખ્યાલ આવશે, અભ્યાસની અંદર એમને રુચિ વધી જશે. તો આવું આપ આપના બાળકોને કરાવશો. અમે તો અમારા બાળકોને લઈ આવ્યા છીએ આ રીતે આવા બધા સ્થળો દેખાડવા માટે. ધાર્મિક સ્થળો પણ બતાવીએ છીએ, ઐતિહાસિક સ્થળ પણ અમે એમને બતાડીએ છીએ અને અમારા વિદ્યાર્થીઓને તો અમે વિધાનસભાની મુલાકાત પણ કરાવેલી છે. તો ખાસ દરેક વાલીને મારી વિનંતી છે કે તમારા બાળકોને આવા ઐતિહાસિક સ્થળની મુલાકાત ખાસ લેવડાવશો, જેથી કરી અને એમને અભ્યાસની અંદર એમને રસ રુચિ વધારી શકાય. તો ચાલો દર્શક મિત્રો, હવે ઉપરકોટના કિલ્લાને બાય બાય કહેવાનો સમય આવી ગયો છે. તો અહીંયા એક સરસ મજાની ટેકનિક અપનાવી છે, ટામેટું રે ટામેટું યાદ છે? હાલો જોઈ લઈએ. તો હવે જોઈએ આપણા બે બાળકો છે એ અહીંયા એમને આ બધા જોડકણા આવડે છે કે કેમ. તો બેઠા છે અહીંયા તૈયાર જ. તો બાળકો, તમને આ જોડકણા યાદ છે હજુ? જો સાચું પડશે તમારું જોડકણું તો તમને દસ માર્ક મળશે અને આ બેલ વગાડવાનો છે. ચલો બોલો.
ટામેટું રે ટામેટું ઘી ગોળ ખાતું તું, નચેરાવા જતું તું, આસમાન છડ્યા થા.
વાહ સરસ, તો તમને દસ માર્ક મળી ગયા છે. બેલ વગાડી દો. વેરી ગુડ. ચલો આગળ વધીએ. બીજું જોડકણું, મામાનું ઘર કેટલે?
મામાનું ઘર કેટલે દીવો બળે એટલે દીવો મેં દીઠો, મામો લાગે મીઠો.
વેરી ગુડ, સરસ. તો અહીંયા તમને દસ માર્ક મળે છે. બેલ વગાડી દો. ત્રીજા જોડકણા તરફ આગળ વધીએ. એક બિલાડી જાડી.
એક બિલાડી જાડી એને પહેરી સાડી, સાડી પહેરી ફરવા ગઈ, તળાવમાં તો તરવા ગઈ, તળાવમાં તો મગર બિલીને આવ્યા ચક્કર, સાડીનો છેડો છૂટી ગયો, મગર બિલ્લી દેખાઈ ગયો.
એક્સેલેન્ટ, ફરીથી દસ માર્ક. ચલો વગાડી દો બેલ. ચાલો બાળકો, અડકો દડકો દહીં દડુકો.
અડકો દડકો દઈ દડકો, શ્રાવણ ગાજે પેલું પાકે ઓલ બોલ ધતુરાનું ફૂલ. સાકર
સાકર શેરડી ખાઈ એક ખજૂર. સરસ. ચાલો, દસ માર્ક, બેલ વગાડી દો. ચાલો બાળકો, હવે હાથીભાઈ તો જાડા.
હાથીભાઈ તો જાડા, લાગે મોટા પાડા, આગળ લટકે લાંબી સૂંઢ, પાછળ લટકે ટૂંકી પૂંછ.
ચાલો બાળકો, બહુ જ સરસ. જો તમને ગુજરાતી સંસ્કૃતિ પર ગર્વ છે તો તમને પચાસ માર્ક પૂરેપૂરા મળી જશે. અને હવે તમે તમારા મમ્મીને અહીં એમને પગે લાગી અને પૂરેપૂરા પચાસ માર્ક આપીએ છીએ તમને, તો એ દ્રશ્ય તમે બતાવશો. ચાલો, સરસ. આ આપણી ગુજરાતી સંસ્કૃતિ છે અને ભારતીય સંસ્કૃતિ છે, તો ખૂબ સરસ. આજે આપણે ઉપર કિલ્લાની મુલાકાત લીધી અને બહુ સરસ રીતે આ કિલ્લાના બધા દ્રશ્યો જોયા, અમે તમને દેખાડ્યા. તમને જો અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે આ વિડીયાનો અમે અંત કરીએ છીએ, એન્ડ તરફ જઈએ છીએ. ચલો, બાય બાય, ફરીથી મળીશું નવા વિડીયોમાં. ધન્યવાદ.